જૂનાગઢના ભેસાણ ગામના સ્મશાન ગૃહના લાકડા આવારા તત્વો દ્વારા વારંવાર સળગાવી નાખતા હોય તેમજ વારંવાર ચોરી કરવાના બનાવો પણ વધ્યા છે. રાત્રે ખેડૂતો પાણીવાળી રાત્રે જ્યારે ઘરે આવે ત્યારે પછી રાત્રિના પાણીની મોટર તેમજ સ્ટ્રીટ લાઇટ, ટાવરની લાઇટ તોડી પાડનાર વાયર તેમજ અન્ય ખેતીવાડીના ઓજારોની ચોરી થતી હોય, જેની અનેકવાર ભેસાણ પોલીસ સ્ટેશનમાં અરજીઓ અને ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી ગુનેગારોની તપાસ કરવામાં આવી નથી કે કોઈની પણ ધરપકડ નથી થઈ. તો ખેડૂત આગેવાનો તેમજ ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એસપીને લેખિત જાણ કરી હતી અને ગૃહમંત્રીને પણ લેખિત જાણ કરવામાં આવી છે. આવા બનાવો ત્રણ વખત બન્યા છે. તો ખેડૂતો અને આગેવાનોનું કહેવું છે કે સ્થાનિક પોલીસ દ્વારા આજ દિન સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેના લીધે આવારા તત્વોને ગુનાહિત પ્રવૃત્તિ માટે પ્રોત્સાહન મળી રહ્યું હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
અમે ભેસાણ ગામના રહીશ સૌ રમેશભાઈ રામજીભાઈ વઘાસિયા, એક સામાજિક નાગરિક તરીકે એવી રજૂઆત આજે હતી કે ભેસાણ સ્મશાન ગૃહ એક મેઇન સ્મશાન ગૃહ છે, એમાં દર વખતે આ લગભગ આ ત્રીજી વાર લાકડા કોઈક અસામાજિક તત્વો દ્વારા બાળી નાખવામાં આવ્યા છે. એ મુદ્દે આજે આવેદનપત્ર દેવા આવ્યા હતા. આની પહેલાં દોઢેક મહિના પહેલાં લાકડા બળ્યા હતા ત્યારે પાંચ સાત લાખનું નુકસાન હતું. ગઈકાલે પહેલી તારીખે લાકડા સળગાવ્યા, એમાં લાખ બે લાખનું નુકસાન છે. એની પહેલાં ત્રણ વર્ષ પહેલાં લાકડા સળગ્યા હતા ત્યારે પાંચ સાત લાખનું નુકસાન છે. તો આજની તકે એ મીડિયાના માધ્યમથી એવી રજૂઆત છે કે વારે વારે આવા આવારા તત્વો સમાજને નુકસાન પહોંચાડે છે, તો મામલતદારશ્રીને પોલીસ સ્ટેશનને એવી રજૂઆત છે કે આવા આવારા લોકોને પકડી અને યોગ્ય સજા થાય એવી અમારી આજની તકે માગણી હતી અને માગણી અમે કરી છે, આવેદનપત્ર આપ્યું છે. અને જો આ બાબતે કાંઈ નક્કર કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં ભેસાણ બંધનું એલાન પણ આપવામાં આવશે, એની પણ એક જરૂરી ગંભીર નોંધ લેવી.
આજરોજ અમે ભેસાણ ગામના અને આસપાસના ગામના ખેડૂતો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ. આ આવેદનપત્ર એટલા માટે આપવામાં આવેલ કારણ કે આ છેલ્લા દોઢેક મહિના થયા ભેસાણ તાલુકા અને આજુબાજુના ગામના સીમ વિસ્તારમાં ખૂબ સીમ ચોરી થઈ રહી છે. જે ખેતરો છે ત્યાંથી ખેડૂતોની મોટરો છે, સ્ટાર્ટર છે, કેબલ છે અને ખેતીના ઓજારો છે, આવી વસ્તુઓની અવારનવાર ચોરી થાય છે અને આવી ઘણી ઘટનાઓ બનેલ છે. આ બાબતે અમે પોલીસ સ્ટેશને અરજી પણ કરેલી અને ખેડૂતો દ્વારા ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલ છે, પણ આજ દિવસ સુધી ખેડૂતોના મુદ્દે કે કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી કરવામાં નથી આવેલ કે એક પણ આરોપીને અત્યાર સુધીમાં પકડવામાં આવેલ નથી. એટલે એ બાબતે અમે આજરોજ મામલતદાર શ્રી ભેસાણને આવેદનપત્ર આપી અને આ વિષય ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને ગુનેગારોને સજા થાય એટલા માટેની અમે આવેદનપત્ર આપવામાં આવેલ છે.
GDC NEWS સાથે રેશમા સમા, જૂનાગઢ.